સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? મારા નવા વ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો સવાર થઈ ગઈ છે ને સૂરજ દાદા પણ ઉગી ગયા છે, તો આપણે ઘરે બધું કામકાજ પૂરું કરીએ અને ગાડીમાં વીઆઈએ છે ને હાલ પાછો બળદ બાંધ્યા છે, તો આપણે પહેલાં બળદ નીચેથી વાસીદું કાઢી નાખવી, રાળા બાળા કાંક લઈ લેવી અને આ બધી વાળી નાખવી. અને આજે થોડીક ટપકના સોટિયા કાલે રહી જતા, તો આપણે ટપકના સોટિયા પાથરવાના, તો એ પાથરી અને પછી આપણે તમને બધાને ખબર છે આપણે લીલી ઝાર ઊભી છે તો એ વાઢવાની છે. અને હાલ બાજુ આપણે કાંઈ ઓઘા કર્યા તો પવનનો પડી ગયો છે અને વિખાઈ ગયો છે. અને હાલ બાજુ આપણે આ ઝાર છે એ વાઢવાની છે. અમને ટપકના સોટિયા પાથરી દેવી એટલે પછી વાઢવા મળવી ઝાર. બધી ટપક જો વીંટાઈ ગઈ છે અને હાલ મારો પાછો ટ્રેક્ટર હાકે છે, હાલપા લોઢિયા વાળે રાબ હાકે છે અને હાલપા ઝાર વાઢવાનું શરૂ થઈ ગયું છે. તો આપણે હાલ્યા જઈશું પાણીની ગાગર લે. હાલ બાજુ ચાર વાઢવા મળ્યા છે અને મારો ભાઈ હાલપા લારી પણ સોડાઈ દીધી છે અને પછી એમાં બધી ઝાર ભરવાની છે, લીલી લીલી બધી વાઢી નાખવાની, પછી ઢોરને નાખવાની હોય એટલે આપણે બધી મકાઈ વાઢવાની છે. જાહેર ને મકાઈ બે છે એટલે જાહેર પણ વાઢવાની છે ને મકાઈ પણ વાઢવાની છે. તો હવે આપણે હાલ્યા જઈએ છીએ. હવે પછી આપણે પણ ઘડીક વઢાવીએ એટલે કાંઈ ને કાંઈ વઢાઈ જાય, તડકો ન થાય. પેલા અત્યારે તો તડકો પણ થઈ ગયો છે, તો એ ઘડીક વાઢવી. આપણે જો એટલી જાહેર વાઢી છે અને હાલપા વાઢવાનું શરૂ છે. તો હવે આપણે નાસ્તા પાણીનો ટાઈમ થઈ ગયો, તો હવે ચા પી લેવી અને નાસ્તો પણ કરી લેવી. જો આ બધો નાસ્તો છે, તો હવે નાસ્તો પણ કરી લેવી અને પછી પાછા જાહેર વાઢવા મળવી અને હાલપા વાઢવાનું શરૂ છે. બધી જાહેર વાઢીને વીઆયા છે અને હવે જો આપણે ટ્રેક્ટરમાંથી ટેમ્પીમાં ભરવાની છે, પૂળા વાળીને પછી જો ટેમ્પી ભરવાની છે અને જવા દેવાની છે બોટાદ વેચવાની છે, એટલે એમાં પૂળા વાળીને આપણે ભરી નાખવી. પછી બપોરા પણ થઈ જશે તો પછી આપણે ઘરે જવા દેવી. બધી પડામાંથી મકાઈ લઈ લીધી છે, મકાઈ થોડીક પડી છે અને જાહેર બધી હારી લીધી છે. તો મકાઈ હમણાં આપણે ડાગળો ખાલી થાય ટ્રેક્ટરનો એટલે આપણે પછી મકાઈ ભરવા જવાનું છે અને પછી આપણે ઘરે પણ જવાનું છે. જશે ને પાછું બધા બપોરા કરવા બેસી જશે અને બપોરામાં ઘઉંની રોટલી છે, કચુંબર બનાવી છે અને પાછું પાપડ તૈયાર છે અને આમાં સાઈઝ છે અને પાસે કેરીનો સંભારો અને બધા બપોરા કરવા બેસી જાય તો આપણે પણ બપોરા કરી લેવી. આપણે વાડીએ વીઆયા છે અને બળદને જો પાઈ લીધા છે ને તો આપણે એને ને નાખવાની છે. તો આપણે મગ એ બધું કાલ બધા મગ હતા એ તોડી નાખ્યા છે, તો એ મગ ખે ખે નાખવાના છે. જો આ ખેવાના છે તો આપણે ખેવા મળવી અને એટલા તો ખે નાખ્યા છે, પછી નાખી દેવી એટલે આલપા ખેતી પણ થઈ જાય. તો હવે આપણે ખેવા મળવી. આમાં શીંગું હતી એ બધી આપણે લઈ લીધી છે અને હવે ઢોરને નાખવાના એટલે ખે નાખવી, ઢોરના નીણ પણ થઈ જાય. આપણે જે અલ્પા પડામાં આવી જાય છે અને અલ્પા જો ટપકના સોટી હરખા કરવાના છે, જે આડા હળ હોય અને આમ અલ્પા જો હાથડે કાપ્યા છે તો હાથે અલ્પા હરખા ખોડી દેવી એટલે એમ સીધો કેરામાં હરખું થઈ જાય સાહમાં. આવી રીતે જો ખોડ દેવી એટલે આમ સીધો થઈ જાય ટપકનો સોટી. અને મારી બેનની એલ્પા પછી અહીંયા ટપક બહુ મોટા હોય અને વચ્ચે ખોડા પડે નથી, તો એલ્પા ખોડા પડે છે. અને મારી ગોપી બેન એલ્પા જો ખીલી ખોડે છે, લાકડાની બનાવ્યું છે ને એલ્પા, એટલે સીધો આમ સાહ થઈ જાય રેડી. અને કપાસિયા સોંપવાની પણ મજા આવે. એટલે આપણે બધી હેલ્પા આવી ખીલી બનાવી છે એ ખોડી દેવી. અને પછી બીજું કાંઈ કામ નથી. તો તડકો પણ બહુ છે. સો અલ્પા વરસાદ ચડી ગયો છે અને વરસાદ પણ આગે લાગે છે, બહુ આવતો લાગે છે. અને અલ્પા વરસાદની સુગંધ પણ આવે છે, એટલે આપણને એમ થાય કે વરસાદ અલ્પા આવશે જ તે. આપણે તો કાંઈ ને અલ્પા આ બધી જો ખીલ્લી ખોડવાની છે, તો આપણે લાકડીની ખીલ્લી ખોડી દેવી. ઓલા શેઠે ખોડી નાખીએ છીએ. અને અમારે બે બેનું જ અલ્પા વચ્ચે ટપક ઉડે ને એટલે ઢફા કરે છે ધૂળના, એટલે ઉડે ને ટપક. અને હવે આપણે આ ફીંડલા પડ્યા છે ખાલી, તો એ વાડીએ પોગાડી દેવી. અને અલ્પા બીજી એટલા જો ખીલા ખોડવાના છે તો આપણે ખોડી દેવી. તો વરસાદ પણ આવી જશે તો નાવાની પણ મજા આવશે. એ હાથમી ગયો છે અને આપણે ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો આપણે થોડાક અલ્પા વાળા બાંધવાના હતા એ તો બાંધી અને અલ્પા જો વીજળી થાય છે અને વરસાદ આવવાનું લાગે છે, હમણાં વરસાદ પણ આવશે. સમજો અલ્પા સરસ મજાના દી હાથમી ગયો છે. આપણે વાડીથી ઘરે વ્યાય છે અને વરસાદ પણ ચાલુ છે અને આપણે જો પલ્લી જઈએ હવે તો હમણાં આપણે કપડાં બદલાઈ લેવી. તો આજનો દિવસ તક આપણે આવો રહ્યો. કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો, પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફિર મળીશું નવા બ્લોગમાં. બાય.